નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ખાનદાની ક્યાંથી પ્રગટે. નંદુને જો કોઈ પૂછે કે એલી, અમારા ઘરનું કામ બાંધીશ, તો એ ચોખ્ખી સણક ના પાડી દેતી. એ કહેતી, ના બોન, એ ઘરના કામ બસ છે. એમાંય વસંતભાઈ શેઠના ઘરનું કામ તો પોણો દી પહોંચે એટલું છે. શેઠકના કામ બાંધીને પછી બધાયને નારાજ કરવા કરતાં આ બે કામ બસ છે. ને મારે આમેય ઘરમાં ખાવાવાળાય કેટલા? હું ને મારો ધણી. પછી કમાઈ કમાઈને કમાવું કેટલું? ના રે બા, આ બે કામ બસ છે. પણ નંદુ, આ વસંતભાઈના ઘરનું કામ તને ફાવે છે? કોઈ પૂછતું, કેમ ના ફાવે? જો કે કામ ઝાઝું છે પણ પહોંચી વળું છું. પ્રમાણમાં પગારેય એવો દે છે ને? પગાર તો જાણે સમજ્યા, કામ પ્રમાણે પગાર તો મળે, પણ એ વસંતભાઈની ઘરવાળી એટલે કે તારી રીટા શેઠાણીનો જીભડો કેવડો મોટો છે. આખો દહાડો કસકસ ને કસ ને એવી કાતર જેવી જીભથી શા માટે સોરાય છે? બીજું કોઈ વળી વસંતભાઈની ઘરવાળીની ધારદાર જીભનું વિતરણ કરતું, આપણે તો બેન કામ જોડે મતલબ બંધાય, કામ ચોખ્ખા ચણક કરીને દઉં છું. હા, પછી બોલવાવાળાને કોઈ રોકી શકતું નથી ને ન બોલવાવાળાના મોંમાં આંગળાં નાખીને કોઈ બોલાવી શકતું નથી. જોકે કામનું પૂછવાવાળાને મોઢે આટલું નંદુ બોલી એય એક આશ્ચર્ય ગણાય. નહીતર નંદુ કોઈને મોઢે મોઢું આપે નહીં. એના જવાબો બનતા સુધી ટૂંકાક્ષરી. એમાંય પરાણે પરાણે કોઈ જવાબ માંગે તો એ બનતા સુધી હા, ના, બરાબર, ઠીક જેવા ટૂંકાક્ષરી જવાબો આપી સવાલને ટાળતી. નહીતર એ મોઢું જ સીવી લેતી. નંદુનું આ ઓછાબોલપણું જ એનું ક્વોલિફિકેશન ગણાતું. જે ઘરમાં એ કામ કરતી એ ઘરની કોઈ વાત એના મોં દ્વારા બહાર પહોંચી શકતી જ નહીં. નંદુનું બીજું ક્વોલિફિકેશન તે એનું ચોખ્ખું અને વ્યવસ્થિત કામ. એના કામમાં પૂછવાપણું રહેતું જ નહીં. ઘરના કામ એક પછી એક એવી રીતે આટોપતી જતી કે કોઈને બોલવાપણું રહેતું જ નહીં. ખૂણે ખાંચરેથી એવી રીતે કચરો કાઢે કે ક્યાંય જરા જેટલી ધૂળ શોધે એની ધૂળ કાઢવાનું કોઈ કહી શકતું નહીં. કપડાં એવી ઘસી ઘસીને ધોતી કે કદાચ આટલી કાળજી તો ધોબીય નહીં લેતો હોય. વાસણ માંજી અને નિતારી કપડાથી સાફ કરી પાછા મૂળ જગ્યાએ એવી રીતે ગોઠવી દેતી કે કોઈને કહેવાપણું રહેતું જ નહીં. રાતનું રસોડું પતે પછી કેટલી શેઠાણી તો નંદુને ઢાકો-ઢૂંબો કરી દેજે કહીને વર જોડે ફરવાય ચાલી નીકળતી. નંદુનો ભરોસો લાખ રૂપિયાનો. નંદુ વસંતભાઈને ત્યાં છેલ્લા દોઢેક વરસથી કામ કરતી. સવારના સાડા નવનો ટકોરો પડે કે વસંતભાઈની બંગલાનો ઝાંપો ખૂલ્યો જ હોય અને નંદુએ પ્રવેશ કર્યો જ હોય. નંદુ ઘડિયાળના કાંટે કામ કરતી. ઘરમાં પ્રવેશતાં જ એ ઝાડુ હાથમાં લેતી. આખા બંગલાનો કચરો વાળી પછી એ પોતાં કરવા લાગી જતી. ઘસીને પોતાં કરી એ કપડાં ધોવા બેસી જતી. ઘસી ઘસીને કપડાં ધોઈ બંગલાની અગાશીઓ અને સબસીપિયામાં ભરાવી વ્યવસ્થિત રીતે સૂકવી દેતી. એ પછી રીટા શેઠાણી પાસેથી ચીજવસ્તુઓનું લિસ્ટ અને પૈસા લઈ બજારમાં ખરીદી કરવા જતી. એ પછી ઘરનું નાનું મોટું કામ પતાવી વાસણ માંજતી. વસંતભાઈના ઘરનું બધું કામ પતાવી બપોરે એક વાગ્યે બીજા ઘેર કામે જતી અને પછી ત્યાંથી સીધી પોતાને ઘેર. સાંજના સાડા છએ કામનો બીજો દોર આરંભ થતો તે રાતના સાડા નવ સુધી ચાલતો. વસંતભાઈના ત્રણસો પાંસઠ દિવસ નંદુની આ રફતાર રહેતી. ન ક્યારેય કામમાં ખાડો પાડતી કે ન ક્યારેય એ રજા લેતી. તહેવારોના દિવસેય નંદુ કામ પર હાજર જ હોય. નંદુનું આ ત્રીજું ક્વોલિફિકેશન એ એટલું જોરદાર હતું કે સૌ કોઈ ઈચ્છતા નંદુ અમારે ઘેર કામ કરતી હોય તો કેવું સારું. નંદુએ જે બે ઘરનું કામ બાંધેલું એમાં એક વસંતભાઈના ઘરનું કામ હતું. જિંદગીના ત્રણસો પાસઠેય દિવસ જે ઘર સાથે એના તાર વણાયેલા રહેતા એ ઘર પણ આપણે એક નજર કરી લઈએ. વસંતભાઈ આમ તો સાવ સામાન્ય કુટુંબના, લગભગ ગરીબ ગણાય એવા ઘરમાં એ જન્મ્યા અને ભણ્યા. ભણવામાં એ એટલા તેજસ્વી હતા કે એક ટ્રસ્ટની સ્કોલરશીપ લઈને એ પરદેશ ભણવા પણ ગયા. એમની પત્ની રીટા ગર્ભશ્રીમંત કુટુંબની ત્રણ ત્રણ પુત્રો પછી જન્મેલી રીટા સૌને માટે રમકડાં સમાન હતી. માતાએ, પિતાએ, ત્રણેય ભાઈઓએ અને નોકરચાકરે એને એવી લાડકોડમાં ઉછેરી ફટવી મારી હતી કે એ કોઈ ઊંચા ખાનદાન કુટુંબમાં તો સચવાય એવી હતી જ નહીં. ગુમાનનો અંચળો ઓઢીને ફરતી રીટા કોઈ ગરીબ રાકડા સ્વભાવના કુટુંબમાં જળવાઈ જાય એ ગણતરીથી એના પિતાએ આવા રાંક સ્વભાવના છોકરાની શોધ ચલાવી અને એ પરિપૂર્ણ થઈ વસંતભાઈ પાસે. વસંતભાઈ જેવા પરદેશથી પાછા ફર્યા કે પ્રાણજીવનદાસ શેઠે એણે કે રીટાના પપ્પાએ એમને ઝડપી લીધા. વસંતભાઈને એમણે એક ફેક્ટરી કરી આપી અને રહેવા માટે નાનકડો બંગલો પણ બાંધી આપ્યો. પુત્રીના સુખ, સંતોષ, શોખ, ગુમાન અને માનપાન ખાતર પિતાએ એને ઘણું ઘણું આપ્યું, પણ જો સૌથી કોઈ ખાસ ચીજવસ્તુ આપી હોય તો એ આ નંદુ હતી. નંદુ આમ તો પ્રાણજીવન શેઠને બંગલે કામ કરતી. પ્રાણજીવન શેઠનાં પત્ની સદાયે માંદા રહેતા એટલે એમની ચાકરી માટે ને ઘરના બીજા પરસુણ કામ માટે નંદુને રાખી હતી. ઘરમાં બીજા ઘણાયે નોકર હતા પણ નંદુના કામ કામની ચીવટ, પ્રામાણિકતા અને નીતિ માટે શેઠને ઘણું માન હતું. એટલે રીટા જ્યારે વસંતભાઈને પરણી ત્યારે રીટાને ઘરગૃહસ્થી શીખવા અને એને જાળવી લેવા માટે પ્રાણજીવન શેઠે એને દીકરીના બંગલે કામ કરવા રખાવી દીધી. જોકે હુતો હુતીના ઘરમાં એટલું બધું કામ ન હોય એટલે એને એક બીજું નાનકડું કામ રાખી લેવા છૂટ આપી હતી. પોતાના જ પિયરથી કામવાળી પોતાને ત્યાં કામે રહી એટલે રીટાનો રોફ-રૂઆબ તો એના એ રહ્યા. નંદુ પણ આ નાના બેનબાના સ્વભાવથી પરિચિત હતી એટલે કશું બોલ્યા વિના એ વસંતભાઈને બંગલે કામે આવતી રહી. ગર્ભશ્રીમંત કુટુંબમાં જન્મેલી રીટાને ગળથૂથીથી જ એક પાઠ એ શીખવા મળ્યો હતો કે નોકર-ચાકરને બહુ ફટવવા નહીં. નોકરો પર તો ફટકો રાખવો જ સારો, નહીતર એ જાત ફટવીને ધુવાડે ચડી જાય. અને એટલે જ નાનપણમાં ભણેલો આ પદાર્થપાઠ રીટા નંદુ પર પણ અજમાવતી. નંદુના કામથી એને ખૂબ ખૂબ સંતોષ હતો છતાંયે હાલતા ચાલતા એ ફણીધર નાગના ફૂફાડા જેવો ફૂફાડો માર્યા જ કરતી. એક દિવસ બપોરે ઘરના તમામ કામકાજ પતાવી નંદુ રીટા શેઠાણીના બેડરૂમના ઉઘાડા બારણા પાસે આવી ધીરેથી બોલી, "બેનબા." "શું છે?" પથારીમાં આડા પડીને કોઈ ફેશન મેગેઝિનના પાનાં ઉથલાવતી રીટાએ ઘાંટો પાડ્યો. "બે દિવસની રજા જોઈએ છે." "નહીં મળે." મેગેઝિનના પાનાં પરથી નજર ઉઠાવ્યા વિના જ અરજનો સ્વીકાર કરતાં રીટા બોલી. નંદુ કશું બોલી નહીં. એ બારણા પાસે જ ઊભી રહી. ના પાડીને કે રજા-બજા ન મળે. રીટા જાણતી હતી કે છેલ્લા દોઢ વર્ષમાં નંદુએ એકેય રજા નહોતી લીધી છતાંયે સંસ્કારો મુજબ રજા આપવાની ના પાડી દીધી અને બોલી, "શાની રજા જોઈએ છે?" "કામ છે." નીચી નજર રાખીને નંદુએ કહ્યું. "શું કામ છે?" "ખાસ કામ વિના રજા માંગતી હોઈશ બેન? આજ આટલા દિવસોમાં ક્યારેય રજા માંગી છે? આજે ખાસ જરૂર છે એટલે બોલી. એ ન ચાલે. આજે તારું ખાસ કામ છે. પિન્ટુને પેઇન્ટિંગમાં પ્રાઇઝ મળ્યું છે એટલે એણે એના બધા મિત્રોને આમંત્રણ છે. આજે બધા મહેમાનો આવશે, નાસ્તા ઉજવણી થશે. ચારેક વાગે આવી જજે. રાત્રે મોડું થશે એટલે જેને ત્યાં કામ કરે છે એને ના પાડતી આવજે કે આજે રાતના નહીં અવાય. જા હવે ચાર સવા ચારે આવી જજે. કહી એ પડખું ફેરવી ફેરવી ગઈ. નંદુ ગઈ પણ સાંજે એ આવી નહીં. ચારના પાંચ થયા પણ નંદુનો પત્તો ખાધો નહીં. એણે ફેક્ટરી પર ફોન કરી બે માણસોને બોલાવી લીધા. નંદુ વિના પિન્ટુની પાર્ટી રોનક ન જામી અને નંદુને શોધવી પણ ક્યાં? એના ઘરનું સરનામું લેવાની જરૂર પણ ક્યાં કોઈને લાગતી હતી? ઘડિયાળના ટકોરે નિયમિત ઘરમાં આવી જતી. નંદુનું સરનામું લેવાની જરૂર પણ શી હતી? બીજે, ત્રીજે, ચોથે કે પાંચમે દિવસે પણ નંદુ ન આવી એટલે રીટાબેને બીજી કામવાળીની શોધ ચલાવી. પણ એમનો સ્વભાવ જાણ્યા પછી કોઈ કામવાળી તો શું, કામવાળો પણ આ ઘરમાં કામે આવવા તૈયાર નહોતો. ભલેને પછી મોટો પગાર હોય. દસમે દિવસે એક કામવાળી બાઈ છેવટે આવી તો ખરી, પણ વાસણ માંજ્યા વિના જતી રહી. તમારી આવી કસકસ મારાથી ન સહન થાય કહીને વસંતભાઈએ આ પહેલાં પણ ઘણી વખત રીટાને ટપારી હતી કે કામવાળા પર બહુ દબાણ સારું નહીં. એ જમાના ગયા હવે. પણ રીટાબહેને પોતાના સ્વભાવ મુજબ તરત જ સંભળાવી દીધું કે ઘરની બાબતમાં તમારે માથું મારવું નહીં. વસંતભાઈને ખરાબ લાગ્યું પણ સ્વભાવ મુજબ એમણે નમતું મૂક્યું. જ્યારે જ્યારે રીટા પોતાની મા જેવડી નંદુ પર આકરા હુમલો ચલાવતી ત્યારે વસંતભાઈ હંમેશા નંદુનો પક્ષ તાણી રીટાને નરમ શબ્દોમાં કહેતા, પણ રીટા ક્યાં કોઈનું સાંભળતી હતી? પણ એ રાત્રે રીટાબેન વસંતભાઈ પાસે રડી જ પડ્યા ને બોલ્યા, ગમે તેમ કરો પણ નંદુને જ્યાં હોય ત્યાંથી શોધી લાવો. આ ઘરનું કામ હવે મારાથી થતું નથી. તો બીજી રાખી લે. પણ કોઈ આવવા તૈયાર નથી થતું. તારી મમ્મીને કહે, પપ્પાને વાત કર. પપ્પાને કહ્યું તો પપ્પા ચીડાઈ પડ્યા અને કહી દીધું કે નંદુ જેવી રતનને તું ન જાળવી શકી એમાં હું શું કરું? ભલા થઈ તમે નંદુને શોધી લાવો. બીજી કોઈને વાત કરી જો કરી જોયું. બમણા પગારની વાત કરી પણ કોઈ આવવા જ તૈયાર નથી થતું.
ત્યાં. ને વસંતભાઈને ચોપડાવી, હવે તને ખબર પડીને કે નાનામાં નાના માણસને પણ પોતાનું સ્વમાન વહાલું હોય છે. મારી ફેક્ટરીનો હું માલિક છું છતાંયે કામદારો સાથે મારે સમજણથી જ કામ લેવું પડે છે. તમારી એ બધીયે વાત સાચી, પણ ભલા થઈને નંદુને ક્યાંકથી તપાસ કરો અને એને પાછી લઈ આવો. સારું, પ્રયત્ન કરું છું. પણ વસંતભાઈને નંદુને શોધવા જવું ન પડ્યું. બરાબર ચૌદમા દિવસે નંદુ બરાબર નવના ટકોરે હાજર થઈ ગઈ. જાણે કશું જ બન્યું ન હોય એમ એણે ઝાડુ હાથમાં લીધું. નંદુને જોઈ રીટાબેનનો પિત્તો ફરીથી ઊછળ્યો. એણે ધમકાવીને પૂછ્યું, ક્યાં ગઈ હતી આટલા દિવસ? પણ જવાબ આપે તો એ નંદુ શાની? એ ઝાડુ મારતી રહી. પૂછું છું તને કે આટલા દિવસ ક્યાં મરી ગઈ હતી? ફરી નંદુનું મૌન. હવે રીટાબેન ખરેખર ચીડાયાં. મોઢામાં મગ ભર્યા છે કે જવાબ નથી દેતી? કહું છું ક્યાં મરી'તી આટલા દિવસ? રીટાબેનનો ઘાટો સાંભળી ફેક્ટરીએ જવાની તૈયારી કરતા વસંતભાઈ બેડરૂમમાંથી બહાર આવ્યા. એમણે નંદુની સામે જોયું. નંદુ હાથમાં ઝાડુ પડતું મૂકી બાથરૂમ તરફ જતી રહી. ક્યાં ચાલી? કહી રીટાબેન એની પાછળ જવા જતા હતા ત્યાં વસંતભાઈએ એને રોકી. એક મિનિટ રીટા. હું કહું છું કે તમારે ઘરની બાબતમાં માથું ન મારવું. કહી એમણે બાથરૂમ તરફ જવા જેવા પગલાં ઉપાડ્યા કે વસંતભાઈએ જોરથી બૂમ પાડી, શટઅપ રીટા. આટલા વર્ષ પછી કદાચ પહેલી જ વખત વસંતભાઈના મુખે આવો આકરો શબ્દ નીકળ્યો હતો. પણ એ એવો અસરકારક હતો કે રીટાબેનના પણ રીટાબેનના પણ પગ ધરતી જોડે જાણે જડાઈ ગયા. વસંતભાઈએ એને ધમકાવતા કહ્યું, તારામાં અક્કલ છે કે નહીં? તેં નંદુબેનના મોં સામે જોયું? એમના કપાળ ચાંદલો નથી, હાથમાં બંગડીઓ વિના અળવા અળવા છે. તારા ભેજામાં કશું ઊતરે છે કે નહીં? નંદુબેન બાથરૂમ તરફ ગયા તે એમની આંખમાં આવેલા જળજળિયા સાફ કરવા એક સ્ત્રી થઈને તું આટલું સમજી શકતી નથી? નંદુ સાડલાથી મોઢું લૂછતી લૂછતી આવી અને હાથમાં ઝાડુ પકડવા વળી વળી કે વસંતભાઈએ એના બે ખભા પકડીને પૂછ્યું, મને કહેવરાયું પણ નહીં બેન? આ બધું ક્યારે બન્યું? ડૂસકાં ખાતી ખાતી નંદુ બોલી, જે દિવસે પિન્ટુભાઈએ ઘેર પાર્ટી રાખી હતી તે દિવસે સાંજે.
નંદુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસતા ચાલ્યા. વસંતભાઈએ એને હિંચકા પર બેસાડી અને બાજુમાં બેસી એના વાંસામાં હાથ ફેરવવા લાગ્યા. સામે ચૂપચાપ ઊભેલી પત્ની તરફ જોઈ ઊંચા અવાજે બોલ્યા, આમ ઊભી છે શું? જા, નંદુબેન માટે પાણીનો ગ્લાસ લઈ આવ અને અને અમને એમને માટે ને મારા માટે ચા મૂક. અને જા જાતા જાતા એટલું સાંભળી લે, જ્યાં સુધી તારી અક્કલ ઠેકાણે નહીં આવે ત્યાં સુધી આ ઘરમાં હવેથી હું માથું મારતો રહીશ. અને પછી બબડ્યા, નંદુબેનને થયેલા અન્યાય સામે કદાચ હવે મારે માથું ઉચકવું પડશે. એ દિવસ પછી નંદુબેન વસંતભાઈને બંગલે જ રહ્યા તે આજ દિવસ સુધી. વસંતભાઈએ બીજા કામવાળી બાઈ રાખી પણ નંદુબેન પાસે કામ ન ખેંચાવ્યું. માત્ર પિન્ટુની માવજત એ જ નંદુબેનનું આ ઘરકામ. પિન્ટુ તો હવે મોટો થઈ ગયો છે. ભણીને પપ્પાની ફેક્ટરીએ જતો થઈ ગયો છે. પણ ફેક્ટરીએ જતી વેળા જ્યાં સુધી નંદુબેન એને માટે છાશનો ગ્લાસ ન ધરે ત્યાં સુધી એ જાય નહીં. નંદુબેન એને પોતાના સાડલાથી ચશ્મા ન લૂછી દે ત્યાં બૂટમાં મોજાં કે પૈસાનું પાકીટ ન આપે ત્યાં સુધી એ ઘરની બહાર પગ ન મૂકે. ક્યારેક એના મમ્મી એને માટે છાશનો ગ્લાસ લાવે તો પિન્ટુ પૂછે, મોટીબા નથી? અને એ જ તો હતી વસંતભાઈની નંદુની બાબતમાં ઘરમાં માથું મારવાની વાત. ક્યારેક ક્યારેક ખાનદાની અને સંસ્કારની વાતો નીકળે છે ત્યારે વસંતભાઈ નંદુનું ઉદાહરણ અચૂક આપે અને બોલે. જુઓ તો બાઈની ખાનદાની! અઠવાડિયાથી પતિ માંદગીને ખાટલે હોવા છતાં બાઈએ ન રજા લીધી કે ન અમને એનો અણસાર આવવા દીધો. અને જ્યારે સવારથી એની તબિયત બગડી અને એણે રજા માંગી ત્યારે એક બાજુ અમારા ઊંચા લોકની ખાનદાની અને બીજી બાજુ જવા દો એ બધું. ખાનદાની અંતરમાંથી પ્રગટે છે, ઊંચા આવાસોમાંથી નહીં. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.